ક્રિસમસ વેકેશનને લઈ પ્રવાસન સ્થળોમાં પર્યટકોની ભારે ભીડ જામી છે, ત્યારે જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં પણ પ્રવાસીઓની ભીડ ઉમટી રહી છે. ભારે હિમવર્ષા બાદ પ્રવાસીઓ મજા માણતા નજરે પડી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પહાડો પર બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. બરફમાં લોકો આઈસ સ્કેટિંગની પણ મજા માણી રહ્યા છે. એપીએમસીમાં જીરુની પ્રતિદિન સાત હજારથી આઠ હજાર બોરીની આવક નોંધાઈ છે અને એક્સપોર્ટ ક્વોલિટીવાળા જીરાના ભાવ પિસ્તાલીસથી અડતાલીસો બોલાઈ રહ્યા છે. જો કે રાજસ્થાનમાં ગત વર્ષ જેટલું જ વાવેતર થયાનો અંદાજ મળી રહ્યો છે. આ તરફ ગુજરાતમાં ગત વર્ષ કરતાં ઓછું વાવેતર થયાનો અંદાજ છે. હાલ જે ભાવ ચાલી રહ્યા છે તે મુજબ એક્સપોર્ટ સારું રહેવાનો અંદાજ છે, સાથે જ સ્થાનિક વેપાર પણ સારો રહેશે.
જીરાની આવક એવરેજ સાતથી આઠ હજાર બોરીની રોજની જીરાની આવક ચાલી રહી છે.
કેવા ભાવ ચાલી રહ્યા છે આજે?
અત્યારે સમજો સારી ક્વોલિટી જોઈએ છે, જે એક્સપોર્ટ ક્વોલિટી સારી ક્વોલિટીના એવરેજ ક્વોલિટીના ચાર હજાર પાંચસોથી અડતાલીસોના ભાવ છે. આગામી દિવસમાં એવું લાગે છે કે સાહેબ, આ જો જીરાના ભાવ છે ને એ લોએસ્ટ ભાવ છે. આ ભાવથી વિશેષ મંદી જીરામાં મગજમાં રહેતી નથી અને આ ભાવ ટકે આ ભાવમાં એક્સપોર્ટ પણ સારું રહેશે, લોકલ ઇન્ડિયાની પણ ગ્રાહકી સારી રહેશે, એટલે વિશેષ બધા ઘટે એવું હાલ કોઈ સ્કોપ નથી.
યાર્ડમાં મગફળીની આવક વધતા નવી આવક બંધ કરવામાં આવી છે. યાર્ડમાં મગફળીની પુષ્કળ આવક થતા નિર્ણય લેવામાં આવ્યો છે. તો માર્કેટ યાર્ડમાં ત્રીસ હજાર કટ્ટા મગફળીની આવક હોવાથી અને મગફળી પેન્ડિંગ હોય મગફળીની આવક બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તારીખ એકત્રીસ ડિસેમ્બરથી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી મગફળીની આવક હંગામી ધોરણે બંધ કરવામાં આવી છે. ઠંડીને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે નવા વર્ષની શરૂઆતમાં ઠંડીથી લોકોને રાહત પ્રાપ્ત થશે. આગામી પાંચ દિવસ ઠંડીમાં ઘટાડાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ઠંડીમાં ઘટાડાને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે, ત્યારે વાતાવરણ સૂકું રહેશે. તો ઈસ્ટ લિસ્ટ તેમજ ડબલ્યુડીની અસરના કારણે તાપમાન વધશે. જો કે ચારથી પાંચ દિવસ બાદ ફરીથી ઠંડીનો ચમકારો વધશે અને પાંચ દિવસ બાદ તાપમાનમાં ફરી ઘટાડો થશે. આજે રાજ્યભરમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે. છ ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર બન્યું છે. તો અમદાવાદમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તરફ ગાંધીનગર શહેરમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હાલ રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, તેની અસર ગુજરાત પર જોવા મળી રહી છે.
आगे आने वाले हफ्ते की बात करें तो गुजरात में मौसम मुख्य तौर पर ड्राई बना रहेगा। और अगर हम न्यूनतम तापमान की बात करें तो गुजरात में पिछले चौबीस घंटों में जो न्यूनतम तापमान दर्ज किया गया, सबसे न्यूनतम तापमान नलिया में छह डिग्री सेल्सियस दर्ज किया गया। साथ ही अहमदाबाद में चौदह दशमलव पाँच डिग्री सेल्सियस तथा गांधीनगर में ग्यारह दशमलव पाँच डिग्री सेल्सियस तापमान दर्ज किया गया है। आने वाले पाँच दिनों तक, चार से पाँच दिनों तक पूरे गुजरात में सभी जगहों पे तापमान में दो से तीन डिग्री की बढ़त देखने को आ, मिलेगी मोस्ट ऑफ the जगहों में। और इसका जो मुख्य कारण है वो ईस्टर्लीज का इफेक्ट जो है आ, देखने को बनेगा, आ, जिसके बाद जिसकी वजह से जो है दो से तीन डिग्री का जो है तापमान ये बढ़ रहा है। और इसमें कंटिन्यूसली डब्ल्यू डी का भी जो है इफेक्ट एड ऑन रहेगा, जिसकी वजह से तापमान में बढ़ोतरी रहेगी। उसके बाद जो है तापमान में थोड़ी गिरावट देखने को।